કોંગ્રેસની જન આક્રોશ યાત્રાને ખુદ જનતાના આક્રોશનો સામનો કરવો પડ્યો છે. કોંગ્રેસના નેતાઓએ લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડવા માટે જન આક્રોશ યાત્રાનો પ્રારંભ કરેલો, પરંતુ આ યાત્રા જ જનતાના આક્રોશનો શિકાર થઈ. તારીખ પચીસ નવેમ્બરના રોજ કોંગ્રેસની જન આક્રોશ યાત્રા સાબરકાંઠા જિલ્લામાં પ્રવેશી. આ યાત્રા હિંમતનગરના ન્યાય મંદિર વિસ્તારમાં પહોંચતા જ પોલીસ પરિવારની મહિલાઓએ રોકીને વિરોધ પ્રદર્શન કર્યું. હિંમતનગરથી પ્રાંતિજ તરફ આગળ વધતી જન આક્રોશ યાત્રા ટાવરથી રેલવે ઓવરબ્રિજ પર થઈને મહાવીરનગર ચાર રસ્તે પહોંચી. અહીં પોલીસ પરિવારની મહિલાઓએ બેનર સાથે વિરોધ પ્રદર્શન કર્યું અને સૂત્રોચ્ચાર કર્યા. મહિલાઓએ આખી યાત્રાને ચારે તરફથી ઘેરી લીધી હતી. કોંગ્રેસના કાર્યકર્તાઓએ મહિલાઓને વિરોધ કરતા રોકવાનો પ્રયાસ કર્યો. હિંમતનગર ખાતે આવી પહોંચેલી આ યાત્રામાં તુષાર ચૌધરી અને અમિત ચાવડા જેવા કોંગ્રેસના નેતાઓ સામેલ હતા. આ યાત્રા જિલ્લા પોલીસ વડા કચેરી પાસેથી પસાર થઈને શહેરના નવા બજારમાં પ્રવેશી. ત્યારબાદ યાત્રા હિંમતનગરના ટાવર ચોકમાં પહોંચી, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા. પરંતુ ત્યારબાદ આ યાત્રાને પોલીસ પરિવારના ઉગ્ર વિરોધનો સામનો કરવો પડ્યો. વિરોધ કરી રહેલા પોલીસ પરિવારના સભ્યોએ શું જવાબ આપવા કોંગ્રેસના નેતાઓને પણ આકરા પડી ગયા હતા. અમિત ચાવડા ઉપર લોકોએ સવાલોનો મારો ચલાવતા તેમને પણ જવાબ આપવામાં ફાંફા પડી ગયા.
ભાઈ, આપણે બોલ, તમે બોલો. ભાષામાં વાત કરી છે, ભાષામાં વાત ના કરવી જોઈએ. અમારે અમારે એનાથી કોઈ વિરોધ નહીં, પણ જે ભાષાથી વાત કરી છે ભાષાથી વાત ના કરવી જોઈએ. પોલીસ પરિવારનો એ વિરોધ છે.
મહત્વનું છે કે ચાર દિવસ પહેલા એકવીસ નવેમ્બરના રોજ જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારી દેવાની વાત કરી હતી અને તેમના આ નિવેદનના કારણે પોલીસ પરિવારના સભ્યો રસ્તા પર ઉતરી આવ્યા છે. ઠેર ઠેર જિગ્નેશ મેવાણીનો વિરોધ થઈ રહ્યો છે. તો બીજી તરફ સમગ્ર મામલે હવે ડીજીપીએ પણ નામ લીધા વિના ચેતવણી આપી છે. ડીજીપીએ એક કાર્યક્રમમાં કહ્યું કે ડિપાર્ટમેન્ટ બહારની વ્યક્તિ પોલીસકર્મીને કહી જાય તે સહન કરવાની જરૂર નથી. જો પોલીસકર્મી ભૂલ કરે તો તેની સામે ડિપાર્ટમેન્ટ કાર્યવાહી કરશે.
અને જો ભૂલ કોઈ વ્યક્તિ કરે, કોઈ અધિકારી કરે, કોઈ કર્મચારી કરે, તો એને નશ્યત કરવા માટે અમે લોકો બેઠા છે, ડિપાર્ટમેન્ટના લોકો છે. પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી. You are the leader of the force and it is your responsibility. એ તમારી જવાબદારી પણ છે અને એ તમારી ડ્યુટી પણ છે.